દહેગામના ચેખલાપગી ગામમાં રાવણ દહન કરવામાં આવ્યું. દહેગામ તાલુકાના ચેખલાપગી ગામમાં રાવણ દહન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ચેખલાપગી ગામમાં પરંપરાગત રીતે ગામમાં આવેલા ભૂતેડા વાસમાં મહાકાળીના માતાના મંદિરે દર વર્ષે દશેરાના દિવસે રાવણના પુતળાનું દહન કરવામાં આવે છે, જેમાં મહાકાળી નવયુવક મંડળ દ્વારા રામાયણના પાત્રો સાથે વિવિધ વેશભૂષા સાથે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાકાળી યુવક મંડળના યુવાનો, વડીલો દ્વારા સતત 10 દિવસથી રાવણનું પૂતળું બનાવવાની કામગીરી બાદ દશેરાના દિવસે આ રાવણરૂપી પૂતળાનું દહન કરવામાં આવે છે. આ દશેરા જોવા માટે ચેખલાપગી આજુબાજુના ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. રિપોર્ટર મહેશ રાઠોડ, ગાંધીનગર. દહેગામના ચેખલાપગી ગામમાં રાવણ દહન કરવામાં આવ્યું. દહેગામ તાલુકાના ચેખલાપગી ગામમાં રાવણ દહન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ચેખલાપગી ગામમાં પરંપરાગત રીતે ગામમાં આવેલા ભૂતેડા વાસમાં મહાકાળીના માતાના મંદિરે દર વર્ષે દશેરાના દિવસે રાવણના પુતળાનું દહન કરવામાં આવે છે, જેમાં મહાકાળી નવયુવક મંડળ દ્વારા રામાયણના પાત્રો સાથે વિવિધ વેશભૂષા સાથે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાકાળી યુવક મંડળના યુવાનો, વડીલો દ્વારા સતત 10 દિવસથી રાવણનું પૂતળું બનાવવાની કામગીરી બાદ દશેરાના દિવસે આ રાવણરૂપી પૂતળાનું દહન કરવામાં આવે છે. આ દશેરા જોવા માટે ચેખલાપગી આજુબાજુના ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. રિપોર્ટર મહેશ રાઠોડ, ગાંધીનગર.